જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, આજે વિડીયાની શરૂઆત મહારાજના દર્શનથી ચાલુ કરીએ છીએ. કેમ છો બધા? મજામાં છો? આવી રીતે મહારાજાને આજે મસ્તના નવડાવી લીધા છે, નાસ્તો આપી દીધો છે. આજે તો લાડવો છે, દૂધ છે, ખાંડ છે ને સેવ મમરા છે. મહારાજ જમો, દયાળુ જમો, નાસ્તા પાણી જમો. સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. મારા વિડીયોમાં સ્વાગત છે. ચાલો ચાય પાણી પીવા. મસ્તનો ચાય બની ગયો છે આજે છે ને, ઉભરાઈ ગયો પણ સારું થયું, નીચે પડ્યો નથી. પ્રાર્થના કરો ને ખજૂર પાક આપણો બની જાય. પ્રાર્થના કરો ખજૂર પાક બની જાય આપણો. પ્રાર્થના કરો ખજૂર પાક બની જાય. ચાલો બધા ચાય પાણી પીવા. આજે છે ને સેવ મમરા જમવા છે ને આવ્યું છે, ફ્રી સેમ્પલ આવ્યું છે, જોઈએ છે એમાં શું છે, બરાબર બતાવશું તમને. પ્લીઝ કોઈ પણ મારી ટિકટોક ચેનલ ના જોઈ હોય ને તો પ્લીઝ ફોલો કરજો, Jyoti5kadventures same name છે. ટિકટોકમાં હું લાઈવ આવું છું ને એમાં છે ને ઓર્ડર પણ લઉં છું. ટિકટોકમાંથી ઓર્ડર આવે છે તો લાડવાના ઓર્ડર લઉં છું. ઓર્ડર લઉં છું. <laughs> ઓર્ડર એટલે કે ખાવા પીવાના. કોઈને સેવ મમરા જોતા હોય, પછી કોઈને તીખી સેવ જોતી હોય, ગાંઠિયા જોતા હોય, અડદિયા જોતા હોય, આપું છું કે એ બાને હું થોડી એક્ટિવ રહું ને મારી તબિયત સારી રહે. હા, મને તબિયત સારી ના રહે કે લાડવા બનાવ્યા ને તો જો કેટલું સોલન આવી ગયું હાથમાં સોલન આવે. કંઈ વાંધો નહીં, ધીરે ધીરે આપણે મહેનત કરીએ ને તો આપણી બોડી એક્ટિવ થઈ જાય, બરાબર ને? તો આવી રીતે ટિકટોકમાંથી છે ને ફ્રી સેમ્પલ આવ્યું છે, ફ્રી સેમ્પલ આવ્યું છે, જોઈએ છે શું આવ્યું છે, બરાબર? ચાલો, ઠાકોરજીને તો ક્યારનો નાસ્તો ધરાવી દીધો છે. ભગવાનનો થાળ લઈ લઈએ મસ્તનો. આજે તો સેવ મમરા જ જમવું છે, કંઈ નથી જમવું યા. અને આજે છે ને સત્સંગ દીક્ષા ગ્રંથ પણ સંભળાવી દઉં. ઘણો ટાઈમ થઈ ગયો નથી સંભળાવ્યો. I think 2-3 વિડીયામાં નથી આવ્યો કા? 2-3 વિડીયામાં નથી આવ્યો ને? ચાલો, ભગવાન કેમ છો દયાળુ? મજામાં છો દયાળુ? અમે શરૂઆત તો કરી લીધી છે બ્લોગની ઠાકોરજીના દર્શનથી, કે ભગવાને થાળ ધરાવ્યો હતો ને તો ઠાકોરજીના દર્શનથી આપણે શરૂઆત કરી લીધી છે. તુલસીજીના દર્શન કરાવી દઉં. ચાલો તુલસીજી કેમ છો? મજામાં? તુલસીજી કેમ છો? તુલસીજી કેમ છો? મજામાં છો? તુલસીજીને થોડી ઠંડી લાગી છે પણ બહારના તુલસીજી તો બહુ જ મસ્ત છે હો. આ છે ને વિન્ટરમાં આ વખતે સ્નો આવ્યો ને, આ સ્નો આવ્યો ને તો પણ તુલસીજી રહ્યા છે હો. એટલે thank you, આપણે તુલસીજીને thank you કહીએ. Thank you so much Tulsiji. છે ને જો આવી રીતે છે, બતાવો.
જો સ્નો આવી ગયો છે ને તો પણ તુલસીજી રહ્યા છે મસ્તના. જો દેખાય, થોડા થોડા ગ્રો થયા છે, એટલે કે આંગળીના વેઢા જેટલા ગ્રો થયા છે. આવી રીતે મેં છે ને પ્લાસ્ટિક ઢાંકી દીધું છે, એટલે છે ને એમને શું કહેવાય, ઠંડી ના લાગે. આ જો અહીંયા પણ ફાઇન ઉગી ગયા છે. આ વખતે છે ને વિન્ટર જોયું છે, હે કે તુલસીજી તમે વિન્ટર જોયું આ વખતે? જો આવું વ્યૂ છે બારે, બહારનું વ્યૂ આવું છે, દેખાય? જવું છે વ્યૂ બહારનું. વરસાદ છે. આજે છે ને સેલ્ફી સ્ટિક રાખી છે એટલે તમને સરસ ચોખ્ખું દેખાય. બારે જો કેટલું ગંદુ કર્યું છે આ લોકોએ. ચાલો મારે ડસ્ટબિન મૂકવા જવું છે નીચે. ઠંડી છે, વરસાદ છે પણ ઠંડી છે. ચાલો સત્સંગ દીક્ષા ગ્રંથનો શ્લોક સંભળાવી દઈએ. કયો સંભળાવી, કયો સંભળાવી, કયો હતો? રૂટીન વ્લોગ આવશે ખાલી, કે આજે રેસીપી નથી આવવાની હો, કે પછી દરરોજ દરરોજ રેસીપી હોય ને તો મને ટાઈમ નહીં મળતો, બરાબર? મને મારા પોતા માટે ટાઈમ ના મળે પછી, એટલા માટે. કે મારે સત્સંગ દીક્ષાની એક્ઝામ પણ આપવાની છે, એ મારે રિવિઝન કરવાનું છે, બરાબર? એટલે બધા છે ને થોડું અમને અમારી સાથે શું કે કોપરેટ કરો બધા ને વિડીયા જોવો, પ્લીઝ પ્લીઝ વિડીયા જોવો બધા યાર. બધાને વિનંતી કરું છું, વિડીયા જોવો યાર. આ 46 આવ્યો હતો ને, 46 લીધો હતો, આપણે આવ્યા છે 48. વિચાયેમં બલમ રક્ષેત નાશ્રિતો નિર્બલો ભવેત આનંદિતો ભવે નિત્યમ ભગવત બલવૈભવાત. વિચાર્યમ બલમ રક્ષેત નાશ્રિતો નિર્બલો ભવેત આનંદિતો ભવે નિત્યમ ભગવત બલવૈભવાત. આ રીતે મહંત સ્વામી મહારાજ કહે છે, મહંત સ્વામી મહારાજ આમ કહે છે, મહંત સ્વામી મહારાજ કહે છે સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકમાં, આ રીતે વિચારનું બળ એમ કે છે, મહંત સ્વામી મહારાજ એમ કહે છે, આ રીતે વિચારનું બળ રાખી આશ્રિત ભક્ત ક્યારેય હિંમત ન હારે અને ભગવાનના બળે આનંદમાં રહે. સાચી વાત છે. બળમાં રહેવું, બળમાં રહેવું, બળમાં રહેવું એમ કે છે. બળમાં રહેવું એટલે કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, નથી મારે કોઈના ફિકરમાં રહેવું, મોજમાં રહેવું રે. આપણે કોઈની ફિકરમાં નહીં રહેવાનું, આપણે આપણી મોજમાં રહેવાનું, આપણા બળમાં રહેવાનું, ભગવાનનું બળ રાખવાનું, બરાબર? થોડું મેસી છે કે સવાર સવારમાં ડબરા છે ને બધા ધોયેલા છે, તો પણ છે ને અહીં નીચે મૂક્યા હતા ને મેં મારા સ્ટોરમાં મૂકી આવું, બગડી જાય. ચાલો બધા થોડું મેસી છે. અહીંયા મેં દહીં મેળવી લીધું હતું, બતાવું તમને. દહીં મસ્તનું મેળવી લીધું છે, દેખાડું? ગઈકાલે મેં રાતે મેળવું દહીં, બતાવી દઉં.
આને છે ને સાઈડમાં રાખી. આ છે ને બધા ડબરા એવા ને એવા છે, ચોખા છે. ગઈકાલે છે ને રાતે મેરવું દહીં. ચા તું ઠંડી થઈ જા. ચાને કઈ તું ઠંડી થઈ જાય, ચાને કઈ તું ઠંડી થઈ જાય, હું દહીં દેખાડી દઉં, બરાબર ને? સાચી વાત ને? ચાને કઈ તું ઠંડી થઈ જાય, અમે દહીં દેખાડી દઈએ યુટ્યુબ ફેમિલીને. જો આવી રીતે દહીં મસ્તનું થઈ ગયું છે, હોમમેડ દહીં. કોઈને રેસીપી જોતી હોય તો કોમેન્ટ લખજો પ્લીઝ. આજે રૂટીન બ્લોગ જ આવવાનો છે, માફ કરજો. ચાલો આપણે ફ્રીજમાં મૂકી દઈએ દહીંને. પહેલાં ચા બનાવી લો, ચા બનાવી લો ને ચા પી લો. મને લાગી ભૂખ યા, કાલની અગિયારસ છે ગાઈસ, કાલની અગિયારસ છે, મને ભૂખ લાગી છે. ચાલો ચાલો ગાઈસ, ગાઈસ નાસ્તો જમવા. સેવ મમરા, પહેલાં તો સેવ મમરા મેં કીધું ખાઈએ, પછી મેં કીધું ના ભૂખ લાગી છે ને તો ટોસ્ટ ખાઈ લઉં. તો ટોસ્ટ હતો, એટલે કે બ્રેડ હતી ને, તો ટોસ્ટ ખાઈ ને સેવ મમરા. ચાલો બધા સેવ મમરા ચાય જમવા. ચાય મસ્ત થયો છે જો, આજે ચાય બહુ મસ્ત થયો છે. સેવ મમરા છે ને ટોસ્ટ છે. ચાલો બધા સેવ મમરા અને નાસ્તા પાણી જમવા. અને પ્લીઝ આ વિડીયો અહીંયા જ મૂકું છું. Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. બધા નાસ્તા પાણી જમવા આવજો ને અમારી ઘરે, ટાઈમ મળે તો હો ને. તમને સરસ સરસ અમે નાસ્તો પાણી જમાડશું હો ને.